હેલો ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે જોઈએ છીએ રોજે રોજ વિદ્યા સહાયક ભરતીના અપડેટ. હવે આજના જે અપડેટ છે સાત તારીખના અને જે ત્રીજો તબક્કો ચાલી રહ્યો છે, એની અંદર જે બાકીના ઉમેદવારો હતા એમને આજે બોલાવવામાં આવ્યા હતા. તો આજની અને જે ચાર તારીખ, સાત તારીખ અને બાકી રહેતી સીટોનું આ તમામ અપડેટ આપણે આજે જોવાના છીએ. તો તમામ વિગતોને જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેવું. તો ચલો મિત્રો, વિડીયોની અંદર આગળ વધીએ અને આજના અપડેટ જોઈએ. તો ચાર તારીખના જે અપડેટ હતા એની અંદર ખાલી જગ્યાઓ હતી ઓપનની અંદર નવસો તેતાલીસ, એસઈબીસીમાં જીરો જે સંપૂર્ણ ભરાઈ ગઈ છે. એસસી કેટેગરીની ત્રણ સીટો હતી એ પીએચ હેન્ડીકેપની છે. એસટીમાં છસો ને નવ સીટો જે ચાર તારીખે વધેલી હતી. ઈડબ્લ્યુએસમાં એકસો ને એકત્રીસ સીટો બાકી હતી. આમ ટોટલ એક હજાર છસો ને છ્યાસી સીટો બાકી હતી. જેની અંદર આપણે આજે જોઈએ સાત તારીખની અંદર તો ઓપન કેટેગરીમાં બસો ને સાત ઉમેદવારોએ પસંદ કરેલો જિલ્લો. ત્યારબાદ એસઈબીસીની અંદર જીરો સીટ છે એટલે જીરો, એસસીની અંદર ત્રણ પીએચ છે એટલે એ પણ જીરો છે. એસટીની અંદર છ ચોરાણું ઉમેદવારો આજે જિલ્લો પસંદ કર્યો છે. ઈડબ્લ્યુએસની અંદર એક ઓગણસાઠ ઉમેદવારોએ આજે પોતાનો જિલ્લો પસંદ કર્યો છે. આમ જોઈએ તો ત્રણસો ને સાઠ જેટલા ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી લીધી છે. હવે બાકી રહેતી જે સીટો છે, ઓપનની જોઈએ તો સાતસો ને છત્રીસ, એસસીની જોઈએ તો ત્રણ જે પીએચની છે તે, એસટી કેટેગરીની જોઈએ તો પાંચસો ને પંદર સીટ બાકી છે. ઈડબ્લ્યુએસની જોઈએ તો એકસો એકત્રીસની અંદરથી ઓગણસાઠ ભરાય એટલે બોતેર બાકી રહી છે. તો કુલ જે બાકી સીટ રહી છે એક હજાર ત્રણસો ને છવ્વીસ સીટો બાકી રહી છે અને જે સાતસો ને વીસ ઉમેદવારો જેટલા હતા એને બોલાવવામાં આવ્યા હતા, એની અંદરથી હાજર ત્રણસો ને સાઠ જેટલા ઉમેદવારો રહ્યા છે. ગેરહાજરનું સીટ અહીંયા છે નહીં. તો મિત્રો, આવી જ અપડેટ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો અને મિત્ર વર્તુળની અંદર લિંક શેર કરી અને અમને હેલ્પ કરશો. જય હિન્દ, જય ભારત.